દોસ્તો, અંબાણીમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બને છે. અનંત અંબાણીનું વજન આટલા સમયમાં થોડા સમયમાં વધી જાય છે તો અચાનક ઘટી જાય છે. આખરે કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા હોય છે કે આખરે અનંત અંબાણી કેટલીક બીમારીઓથી પીડાય છે. દોસ્તો, શું તમને ખબર છે આ મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમની પાસે કરોડો રૂપિયા હોવા છતાં અનંત અંબાણીનો આ ઈલાજ શા માટે કરાવી નથી શકતા? શું તમે જાણવા માંગો છો કે ડોક્ટરોની ટીમ તેમની પાછળ સતત ને સતત હાજર હોય છે અને છતાં અનંત અંબાણીનું વજન કેમ કંટ્રોલમાં નથી? તો આ તમામ વાતો વિશે જો તમને ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું, સાથે એ પણ જણાવીશું કે આખરે અચાનક અનંત અંબાણીનું વજન કેમ વધી જાય છે. નીતા અંબાણીએ પણ કેટલાક ખુલાસાઓ કર્યા હતા તે બાબતે પણ આજે આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આજે જ અત્યારે જ આ વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો જેનાથી અપડેટેડ વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે. દોસ્તો, અંબાણી પરિવાર એ માત્ર નામ નથી, પરંતુ અંબાણી એક બ્રાન્ડ છે, કારણ કે હંમેશા અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બનતો હોય છે. લાઇમલાઇટની નજીક રહેતો આ પરિવાર, એમાં ખાસ કરીને એમના નાના દીકરા અનંત અંબાણી ચર્ચાનો વિષય બને છે. અનંત અંબાણીએ એ થોડા દિવસો પહેલાં જે દ્વારકા સુધીની યાત્રા પણ કરી હતી અને એની તસવીરો પણ કદાચ તમે જોઈ છે. ત્યારે પગપાળા યાત્રા પણ સફળ રહી હતી. ત્યારે દોસ્તો, અનંત અંબાણી અને અંબાણી પરિવાર ખાસ ચર્ચાનો વિષય બને છે. કેટલીક વખત એમની પત્ની રાધિકા મર્ચન્ટ પણ ચર્ચાનો વિષય બને છે. તો પછી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ બંને લાઇમલાઇટ અને મીડિયાની સમક્ષ રહેવાનું પસંદ કરતા હોય છે. હવે તમને જણાવી દઈએ કે અનંત અંબાણીને કઈ બીમારી છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે અનંત અંબાણીને થોડા વર્ષો પહેલાં અસ્થમાની બીમારી હતી, જેના કારણે એમને સ્ટેરોઇડ લીધી હતી અને વર્ષોથી એમનું વજન સતત ને સતત વધતું હતું તો કેટલોક સમય ઘટી રહ્યું હતું. જ્યારે એમના લગ્ન થયા હતા ત્યારે એમનું વજન ખૂબ વધ્યું હતું. તેની તસવીરો પણ તમે સોશિયલ મીડિયા પર ખૂબ જોઈ હશે. અનંત અંબાણી પોતે આ અસ્થમાથી પીડિત છે એવું નીતા અંબાણીએ એક ઇન્ટરવ્યૂમાં ખુલાસો કર્યો હતો. અનંત અંબાણીને કેટલીક દવાઓ જે લેવાના કારણે એમની અસર થઈ હતી અને તેના કારણે જ અચાનક છ મહિનામાં જ એમનું વજન ખૂબ વધ્યું હતું અને ખૂબ ઘટ્યું પણ હતું. આ છ છ મહિનાના ગેપમાં એમનું વજન વધારો અને ઘટાડો થયો હતો અને તેના કારણે સૌ લોકો એમના વિશે સવાલો કરતા હોય છે. ત્યારે નીતા અંબાણીને ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું હતું અને ત્યારે એમણે સ્પષ્ટ રીતે ખુલાસો પણ કર્યો હતો. ત્યારે દોસ્તો, અનંત અંબાણી જ્યારે જ્યારે પણ એમની વાતો હોય છે, એમની સ્પીચ સામે આવે છે ત્યારે તેમાં તેઓ જણાવતા હોય છે કે આખરે મને મારા માતા પિતાએ એવું ક્યારેય પણ ફીલ થવા નથી દીધું કે મને આ બીમારી છે કે જેનો કોઈ ઈલાજ નથી. હંમેશા તેઓ મને પ્રેમ અને હૂંફ આપતા રહ્યા છે. અંબાણી પરિવારના દરેક સભ્યો એકબીજા સાથે ખૂબ હળીમળીને રહેતા હોય છે. ત્યારે અનંત અંબાણીની સ્પીચ એ ઘણું બધું આપણને શીખવી જાય છે. નીતા અંબાણી સહિત એમના પરિવારના દરેક સભ્યો આધ્યાત્મિકતા સાથે જોડાયેલા હોય છે. ત્યારે અનંત અંબાણી ઘણી વખત એવું કહેતા હોય છે કે મારા માતા પિતાએ મને ક્યારેય પણ એવું મહેસૂસ થવા નથી દીધું કે મને આવી ગંભીર બીમારી છે અને એમના આશીર્વાદથી જ હું ખૂબ આગળ વધી રહ્યો છું.
ત્યારે દોસ્તો, અનંત અંબાણીને આ બીમારી વિશે શું તમને ખબર હતી? દોસ્તો, આજે પણ અનંત અંબાણી એમનું વજન ઉતારવાનો પ્રયત્ન કરતા હોય છે. આજે એમનું વજન ખૂબ વધારે છે અને એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર વખતો વખત વાયરલ થતી હોય છે. ત્યારે એમના વજન વિશેની વાતો આજના વિડીયોમાં અમે સ્પષ્ટપણે તમને ખુલાસો કર્યો છે. આ તમામ વાતો અહેવાલો આધારિત હોય છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આજનો આ અંબાણી પરિવાર સાથે જોડાયેલો અપડેટેડ વિડીયો પસંદ આવ્યો હશે. દોસ્તો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો તથા તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર પણ અવશ્ય કરજો તથા અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ નિહાળવા માટે વખતો વખત આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ જો તમારે નિહાળવા હોય તો ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.